नमस्ते लाल सिंह जी नमस्ते सर कहाँ के हो आप मैं बेसिकली मध्य प्रदेश का रहने वाला हूँ लाल सिंह जी आपको जो है साइटिका का प्रॉब्लम हुआ था कमर में नस दब रहा था जिसके कारण पूरा पैर में, में दर्द हो रहा था कमर में दर्द हो रहा था ठीक है जी सर ये प्रॉब्लम आपको कितने साल से हुआ था सर ये मुझे 2017 में मैं जॉब करता हूँ कंपनी में तो उधर थोड़ा वजन उठाने के कारण मुझे नस में बैक पेन हो गया था तो फिर उसके बाद मुझे कंपनी से भर्ती किया गया स्टरिंग हॉस्पिटल हॉस्पिटल ज़्यादा दर्द था कि आपको भर्ती होना पड़ा जी मैं क्योंकि मैं खड़ा भी नहीं हो पा रहा था सर मेरा ये ये लेग है ना राइट वाला लेग एकदम नीचे से ऊपर तक उठा नहीं पा रहा था और कमर एक झुकने का नाम नहीं था बेड में रेस्ट था पूरा एक महीना रेस्ट रहा पंद्रह दिन हॉस्पिटल में भर्ती रहा हॉस्पिटल में डॉक्टरों ने सजेस्ट किया है कि आपका मेजर प्रॉब्लम है तो आपका ऑपरेशन करना पड़ेगा ठीक है तो आपका डिस्क स्पेस जो है वो कितना एम हो गया था वो लगभग पाँच एम के जैसे बाहर निकल गया था उधर से उसका और आपने कितने अलग अलग डॉक्टर्स को दिखाया मैं समथिंग चार से पाँच डॉक्टर के पास गया तो सब ने यही बोला कि आपका ऑपरेशन ही करना पड़ेगा फिर उसके बाद मुझे आपका पता चला ऐसे कि संजीवनी वो फिजियोथेरेपी आयुर्वेदा है उधर आप जाइए तो मैं ऐसे आया आपके पास फिर उसके बाद आपने मुझे सजेस्ट किया कि दवाइयाँ लो और थोड़ा अपना क्या बोलते हैं व्यायाम करो योगा करो जो आपने कुछ टिप्स मुझे बताए तो उसके बाद मुझे आराम लगने लगा धीरे धीरे तो मैं फिर वो फुल फुल लगन से किया मेहनत से सुबह मॉर्निंग में आधा एक घंटा शाम को इवनिंग में आधा एक घंटा दवाई लेता रहा फिर एक से डेढ़ महीना तक कंटिन्यू आपका दवाई खाया मैंने और मुझे काफी आराम हो गया फिर उसके बाद मैंने दवाइयाँ बंद कर दी ठीक है चल फिर रहा था नौकरी भी जाने लगा था ड्यूटी ठीक है और अभी

આવા હજારો દર્દીઓ અમે હન્ડ્રેડ પરસેન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો નમસ્તે હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મા સારવાર મેં કરાવેલી છે મિત્રો ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય ને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું મિત્રો આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે એમાં કેવું થાય છે અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ તો જરા વિચાર તો કરો જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈ ચિકિત્સા કરવા માટે નહીં કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો સૌથી પહેલું ડોક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો મિત્રો આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેઇન કિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે બીજું મિત્રો જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે જેમાં લખ્યું છે યો અન્ય ન ઉધીરીએત એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે જેની કોઈ આડઅસર ન થાય અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ ત્રીજી બાબત મિત્રો પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય ઝાડા કરતા હોય પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ તમે અમને ઝાડા કરાવશો ઉલટી કરાવશો અમને નબળાઈ આવી જશે મિત્રો પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે માત્ર ઝાડા ઉલટી નહીં અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે ને કચરો દૂર થાય છે એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર સારવાર ગરમ ન પડવી જોઈએ અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો જેથી લોકોને સાચી આયુર્વેદિક ચિકિત્સા વિશે સમજ મળે ચાલો હવે આપણે આગળનો વિડિયો જોઈએ રવિલાલસિંહ મેં આપકે માધ્યમ સે યહી લોકો કો બતાના ચાહતા હું કે કઈબાર ડિસ્ક કા જો પ્રોબ્લેમ હોતા હૈ ઉસમે લોગ સાયટીકા મે ઓપરેશન કે લિયે બોલતે હૈ લેકિન અગર સહી રૂપ સે આયુર્વેદ દવા કી જાય

ठीक है और अभी आप जैसे चाहे टीका वाले पेशेंट दूसरे हो उनको जो ऑपरेशन करना जा रहे वाले हो या सोच रहे हो उसको आप क्या सलाह देना चाहोगे उनको मैं यही बोलूँगा आप ऑपरेशन कराने से पहले एक बार आयुर्वेदा में आइए और उनसे मिलिए उसके बाद ही आप जो भी डिसीजन लेना है वो तो फिर आपके ऊपर है मेरे मेरे हिसाब से कि बेस्ट तो यही है एक बार आप अपने शरीर को टाइम दो और मेहनत करो और आयुर्वेदिक दवाई जो भी हैं वो प्रॉपरली लो हमारे तो हॉस्पिटल में जिस प्रकार का आयुर्वेद का निदान हो रहा है और जिस प्रकार से आपको सेवा मिली उससे आप कितने संतुष्ट हो मैं हंड्रेड परसेंट संतुष्ट हूँ ठीक है धन्यवाद नमस्ते धन्यवाद